સર્વને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. ભાદરવો માસ ચાલી રહ્યો હોય ત્યારે ભાદરવા માસના સુદ પક્ષની આઠમ એટલે કે રાધાષ્ટમી અને ધરો આઠમ. તો આજે આપણે રાધાષ્ટમી વ્રતની વિધિ તથા મહાત્મય સાંભળીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો તથા રાધા શ્રી કૃષ્ણની અપાર પ્રેમલીલા અને રાધાજી કૃષ્ણ સાથેના સંબંધો કેવી રીતે હતા અને કેવી રીતે રાધાજીનું મૃત્યુ થયું, આ બધી જ હકીકતો આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો, કોમેન્ટમાં રાધે રાધે જરૂરથી લખજો. તો જન્માષ્ટમીના 15 દિવસ બાદ મનાવવામાં આવતો રાધાષ્ટમી ઉત્સવ આ ભાદરવા સુદ આઠમના દિવસે એટલે કે ધરો આઠમનો દિવસ અને રાધાષ્ટમી, આ બંને ભાદરવા સુદ આઠમના દિવસે ઉજવવામાં આવે છે. આ વ્રત કરવાથી બાળકોનું સ્વાસ્થ્ય સારું રહે છે. ધરો આઠમનું વ્રત કરવાથી કુટુંબનો વંશ વધે છે. આ વ્રત કરવાનું ખાસ સ્ત્રીઓ દ્વારા આગ્રહ રાખવામાં આવે છે, કારણ કે મા પોતાના બાળકના રક્ષણ માટે આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન આદિમાંથી પરવારી ધરાની પૂજા કરવાની હોય છે અને અમારા કુટુંબનો વંશ પણ ધરાની જેમ વધતો રહે આવી પ્રાર્થના કરવામાં આવે છે અને આ દિવસે ટાઢું ભોજન લેવામાં આવે છે. આ વ્રત સંતાનોના કલ્યાણ માટે રાખવામાં આવે છે. હિન્દુ ધર્મમાં રાધા અને કૃષ્ણનું નામ એકસાથે લેવાની પૌરાણિક પરંપરા છે, કારણ કે માનવામાં આવે છે કે રાધા વગર શ્યામ અધૂરા છે. કદાચ આ જ કારણ સાથે જોડાયેલા એક પૌરાણિક સંયોગ પણ આ વાતની સાક્ષી પુરાવે છે. શ્રાવણ વદ આઠમને આખી દુનિયા જન્માષ્ટમી ઉજવે છે, ત્યારે બીજી બાજુ વક્ર મંડળમાં ભાદરવા સુદ આઠમના દિવસે રાધાષ્ટમી મનાવવામાં આવે છે. વ્રજધામમાં ખાસ કરીને બરસાનામાં આ દિવસે ધૂમ મચાવે છે. માન્યતાઓ અનુસાર રાધાજીની પૂજા વગર જન્માષ્ટમીની પૂજા અધૂરી રહે છે. તો હવે આપણે રાધાષ્ટમી વ્રતની પૂજન વિધિ સાંભળીશું. રાધાષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાની સંયુક્ત રૂપે પૂજા કરવામાં આવે છે. જન્માષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણના પૂજન બાદ એક મહિના પછી ભાદરવા સુદના દિવસે રાધા અને શ્રી કૃષ્ણ બંનેની સંયુક્ત પૂજાનો આ દિવસ. આ દિવસે સવારે સ્નાન આદિથી પરવારી અને વ્રતનો સંકલ્પ લેવામાં આવે છે. ત્યારબાદ એક આસન પર વસ્ત્ર પાથરી રાધા કૃષ્ણની મૂર્તિ સ્થાપિત કરવામાં આવે છે.
મૂર્તિને પંચામૃત સ્નાન કરી ધૂપ, દીપ, ફળ, ફૂલ, નૈવેદ્ય વગેરે અર્પિત કરવામાં આવે છે. રાધા કૃષ્ણની સ્તુતિ કરવામાં આવે છે. શ્રી રાધા કૃષ્ણ કટાક્ષ સ્ત્રોતનો પાઠ કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. વ્રતના પારણા આગલા દિવસે સૌભાગ્ય મહિલાઓ કે બ્રાહ્મણોના ભોજન અને દાન સાથે કરવામાં આવે છે. આમ આ રાધાષ્ટમીનો ઉત્સવ ધામે ધૂમેથીને ઉજવવામાં આવે છે. ખાસ કરી બરસાનામાં રાધાના પિતા વૃષભાનુનો નિવાસસ્થાન હતો. આવો જાણીએ કે શ્રી રાધાજી શ્રી કૃષ્ણની ઉંમરમાં કેટલું અંતર હતું. આ સંબંધમાં એમ પુરાવો આપે છે પૌરાણિક કથાઓ અનુસાર કે એક વાત નક્કી હતી કે રાધાની ઉંમર કૃષ્ણજી કરતાં વધારે હતી. એવી કથા મળે છે કે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ પર રાધાજી તેની માતા કાર્તિની સાથે નંદરાયજીના ઘરે નંદગામ આવી હતી. તે સમયે રાધા આશરે 11 મહિનાની હતી અને માતાના ખોળામાં બેસી હતી, ત્યારે શ્રી કૃષ્ણના હિંડોળામાં હતા. કેટલાક પુરાણોમાં શ્રી રાધાને શ્રી કૃષ્ણથી 5 વર્ષ મોટા જણાવ્યા છે. શ્રીમદ ભાગવદ્ ગીતા અને વિષ્ણુ પુરાણ મુજબ કંસના અત્યાચારથી બચવા માટે નંદજીના સગાઓ સાથે નંદગામથી વૃંદાવનમાં આવી અને વસી ગયા, જ્યાં બરસાનાના લોકો પણ હતા. એવું માનવામાં આવે છે કે અહીં વૃંદાવનમાં શ્રી કૃષ્ણ અને રાધા એક ઘાટ પર સાથે સ્નાન કરતા. તે સમયે કૃષ્ણ 7 વર્ષના હતા અને રાધાજી 12 વર્ષના હતા. તેમની સાથે તેમની ઉંમરનો ટોળા રહેતા, જે ગામની ગલીઓમાં હંગામો મચાવતા હતા. રાધે શ્યામ આ બે શબ્દોનો અતૂટ પ્રેમનો હિસ્સો માનવામાં આવે છે. ભલે પછી એકબીજાના ક્યારેય થઈ ન શક્યા, પણ છતાં બંનેનું નામ હંમેશા સાથે જ લેવામાં આવે છે. કૃષ્ણના જન્મ, રાધાના જન્મ અને તેમની મિત્રતાની વાર્તાઓ ખૂબ જ પ્રચલિત છે. શ્રી કૃષ્ણના જન્મ અને રાધાજીના જન્મ અને તેમની મિત્રતાની વાર્તાઓ આપણે બહુ સાંભળી હશે, પરંતુ શું તમે ક્યારે રાધાજીનું મૃત્યુ કઈ રીતે થયું અને તેમની પ્રેમ કહાની અધૂરી કેવી રીતે રહી અને તેઓ ક્યારે કેવી રીતે મળ્યા તે ક્યારેય સાંભળ્યું છે? તો આજે આપણે રાધાષ્ટમીના દિવસે રાધાજી અને શ્રી કૃષ્ણની અધૂરી કહાનીની વાત સાંભળીશું. તો શું રાધાજી એક કાલ્પનિક હતા? કેટલાક લોકો માને છે કે રાધા માત્ર કાલ્પનિક હતા, કારણ કે ભાગવત જેમને વાંચી છે એમનું કહેવું છે કે માત્ર 10મા સ્કંદમાં જ જ્યારે મહારાસનું વર્ણન થાય છે તે જગ્યાએ જ રાધા વિશે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રાધા પર રાસ કરી રહી છે અને આનંદ લઈ રહી છે. વિવિધ ગ્રંથોમાં રાધા અને કૃષ્ણની ગોપીઓનું વર્ણન છે.
એક જગ્યાએ એમ પણ લખ્યું છે કે કૃષ્ણની 64 કળાઓમાં ગોપીઓ હતી અને રાધા એમની મહાશક્તિ હતી. એટલે કે ગોપીઓ અને રાધા જ એમની શક્તિ હતી, જેમણે સ્ત્રીઓનું સ્વરૂપ ધારણ કર્યું હતું. આવી રીતે આ વાત આપણને પૌરાણિક કથાઓ દ્વારા જાણવા મળે છે. ગર્ગ સંહિતામાં ઉલ્લેખ છે કે ગોપીઓ જ ભક્તિ માર્ગનો પરમહંસ કહેવાય છે, કેમ કે એમના દિમાગમાં ચોવીસે કલાક કૃષ્ણ રહેતા હતા અને ગર્ગ સંહિતામાં કૃષ્ણ અસલી પ્રેમનું વર્ણન મળે છે. ગર્ગ સંહિતાના રચયિતા યદુવંશીઓના કુળગુરુ ઋષિ ગર્ગા મુનિ હતા. આપણે શું કૃષ્ણજીએ રાધાજીને દગો આપ્યો છે કે કેમ તે સાંભળશું. તો કૃષ્ણ રાધાને એ વાયદો કરી અને ગયા હતા કે તેઓ પાછા આવશે, પરંતુ કૃષ્ણ રાધા પાસે પરત આવવાના બદલે ચાલ્યા ગયા. એમના લગ્ન પણ રૂક્ષ્મણી સાથે થઈ ગયા. કહેવામાં આવે છે કે રૂક્ષ્મણી લક્ષ્મીનું સ્વરૂપ હતા. એમને કૃષ્ણને ક્યારેય જોયા પણ ન હતા, છતાં પોતાના પતિ માની લીધા હતા. જ્યારે રૂક્ષ્મણીના ભાઈ ઋષકમીને એમના લગ્ન કોઈ અન્ય સાથે કરવાનો પ્રયત્ન કર્યો તો રૂક્ષ્મણીએ કૃષ્ણને યાદ કર્યા અને કહ્યું કે જો તેઓ નહીં આવે તો પોતાનો જીવ ત્યાગી દેશે. બાદમાં કૃષ્ણ રૂક્ષ્મણી પાસે ગયા અને એમને જોડે લગ્ન કરી લીધા. કૃષ્ણજી દ્વારકા ચાલ્યા ગયા. કૃષ્ણએ વૃંદાવન છોડ્યા બાદ રાધાનું વર્ણન નહિવત થઈ ગયું. રાધા અને કૃષ્ણ જ્યારે છેલ્લી વાર મળ્યા ત્યારે રાધાએ કૃષ્ણને કહ્યું કે ભલે તેઓ મારાથી દૂર થઈ રહ્યા છે, પણ મનથી કૃષ્ણ હંમેશા મારી સાથે જ રહેશે. બાદમાં કૃષ્ણ મથુરા ગયા. કંસ તથા એમની બાકીની રાક્ષિકા સેનાઓને મારવાનું પોતાનું કામ પૂરું કર્યું. બાદમાં પ્રજાની રક્ષા માટે કૃષ્ણ દ્વારકા ચાલ્યા ગયા અને દ્વારકાધીશના નામથી લોક પ્રસિદ્ધ થયા. પછી રાધાજીનું શું થયું હશે? કૃષ્ણ જ્યારે વૃંદાવનથી નીકળી ગયા ત્યારે રાધાજીની જિંદગી અલગ જ વળાંક લીધો. રાધાજીના લગ્ન થઈ ગયા. રાધાજીએ પોતાના દાંપત્ય જીવનની તમામ વિધિ નિભાવી. વૃદ્ધ થઈ, પરંતુ એમનું મન પણ ત્યારે કૃષ્ણમાં જ સમર્પિત હતું. કોણ હતા રાધાજીના પતિ? તો રાધાજીના પતિનું વર્ણન બ્રહ્માવૈવર્ત પુરાણમાં કરવામાં આવ્યું છે, જે વેદ વ્યાસ દ્વારા રચિત 18 પુરાણમાંનું એક છે. રાધાજીના લગ્ન વિશે અલગ અલગ દંતકથાઓ છે. તેમાંની કેટલીક કથાઓ અનુસાર રાધાના લગ્ન અનય સાથે થયા હતા. અનય પણ વૃંદાવનના જ નિવાસી હતા અને રાધા તથા અનયના લગ્ન બ્રહ્માની એક પરીક્ષા બાદ થયા હતા.
કૃષ્ણ ખરેખર વિષ્ણુ અવતાર છે કે નહીં તે જાણવા માટે બ્રહ્માએ એમના બધા જ મિત્રોનું અપહરણ કરી અને જંગલમાં છુપાઈ દીધા. એ સમયે અનય પણ જંગલમાં જ હતા અને એમનું પણ ભૂલથી અપહરણ થઈ ગયું હતું. બાદમાં કૃષ્ણએ પોતાના તમામ મિત્રોને રૂપ લીધા અને બાદમાં તમામ બાળકોના ઘરમાં રહેવા લાગ્યા. બાદમાં અનય રૂપી કૃષ્ણના રાધા સાથે લગ્ન થયા. બીજી એક વાત મુજબ રાધાના લગ્ન થયા જ ન હતા. બ્રહ્માવૈવર્ત પુરાણ મુજબ રાધા પોતાનું ઘર છોડતી વખતે પોચામાં પડછાયો ઘર પર માં કીર્તિની સાથે છોડતા ગયા. પડછાયા રૂપી આ રાધાના લગ્ન યશોદાના ભાઈ રાયન ગોપા સાથે થયા હતા, જે મુજબ રાધા કૃષ્ણના મામી થયા. એમના લગ્ન સાકેત ગામમાં થયા હતા, જે બરસાને અને નંદગામની વચ્ચે છે. આવી કેટલીક દંતકથાઓ મુજબ રાધાજીના લગ્નની માહિતી આપણને મળે છે. કેવી રીતે રાધાજીનું મૃત્યુ થયું? તો દંતકથાઓ મુજબ પોતાના જીવનના અંતિમ દિવસોમાં રાધાએ પોતાનું ઘર છોડ્યું હતું અને કૃષ્ણને મળવા દ્વારકા ચાલ્યા હતા. જ્યારે અંતમાં તેઓ બંને મળ્યા તો બંને એકબીજાને કંઈ જ ન કહ્યું. બંને જાણતા હતા કે બંને જોડાયેલા છે, પરંતુ રાધાને લાગ્યું કે કૃષ્ણની નજીક રહેવાથી તેમને એટલું સુખ નહીં મળી રહ્યું જેવી રીતે તેમને પહેલાં લાગતું હતું, જ્યારે તેઓ કૃષ્ણ સાથે જોડાયેલા હતા. કંઈ પણ બોલ્યા વિના રાધા મહેલ છોડી અને ચાલ્યા હતા. અંતિમ ક્ષણોમાં કૃષ્ણએ રાધાની અંતિમ ઈચ્છા પૂરી કરી, જેમાં કૃષ્ણએ રાધાને વાંસળીના સૌથી મધુર સૂર સંભળાવ્યા. બાદમાં રાધાજી કૃષ્ણમાં વિલીન થઈ ગયા. કોઈ પણ પુરાણમાં રાધા કૃષ્ણના મૃત્યુનું વર્ણન નથી. કેમ ન મળી શક્યા રાધા અને કૃષ્ણ? તો ગર્ગ સંહિતામાં વિસર્જિત કાંડના 49મા અધ્યાયમાં વધુમાં એક વાર્તા લખવામાં આવી છે. કહેવાય છે કે રાધા અને કૃષ્ણ 100 વર્ષ બાદ સૂર્યગ્રહણ દરમિયાન થનારા એક યજ્ઞમાં મળ્યા હતા, જે કુરુક્ષેત્રમાં થઈ રહ્યો હતો. આ દરમિયાન રાધાએ યોગેશ્વર ભગવાન પોતાની રાણીઓ અને ગોપીઓને પોતાની સાથે દ્વારકા લઈ ગયા હતા. અહીં સૌએ રાજસૂર્યા યજ્ઞમાં ભાગ લીધો, જેને રાજા ઉગ્રસેને કરાવ્યો હતો. એ સમયે કૃષ્ણની સાથે રાધા એમની પત્ની તરીકે હતી અને પુરાણોમાં એવું લખવામાં આવે છે કે અહીં જ કૃષ્ણ સાથે રાધાના લગ્ન થયા હતા અને તે છાયા રાધા હતી.
જેમ રાયન ગોપા સાથે લગ્ન કરી કૃષ્ણની મામી બની ગઈ હતી, પરંતુ માત્ર આ યજ્ઞ જ રાધા અને કૃષ્ણના લગ્નનું સબૂત માનવામાં આવે છે. આમ રાધાષ્ટમીના દિવસે આપણે કેટલીક શ્રી કૃષ્ણની વાર્તાઓ સાંભળી. તો તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. બધાને મારા રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.